બાબુભાઈ ના આરોપ ના રાદડીયા જવાબ પણ આપ્યા મેન્ડેટ જાહેર થયું તે પહેલા જ મેં ફોર્મ ભરી દીધું હતું મારે બાબુભાઈ ને કોઈ જવાબ આપવાનો નથી થતો બાબુભાઈએ સહકારી સંસ્થાને તોડવાનું કામ કર્યું છે આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા એ બિપિનભાઈની હાર નથી એ ભારતીય જનતા પાર્ટીની હાર છે એવું હું માનું છું આપણી માનની હાર થાય ત્યારે કોઈ મૂંગું ન બેસી શકે અને ત્યારે હું એવું માનું છું પાટીલ સાહેબને પણ કહેવા માનું છું કે એકસો ને તેરમાં મત જીતેલા ઉમેદવારને મળ્યા છે તો એ જીતેલા ઉમેદવાર જે તેર લો એકસો ને તેર લોકો છે આઈડેન્ટિફાય થાય એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલા લઈએ મેન્ડેટને આધારે ઘણી ચૂંટણીઓ લડાની છે ભારતીય જનતા પાર્ટીએ જીત પણ હાંસલ કરી છે આજે હું પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તો છું આ ચૂંટણી છે એ ઇપ્પોની દેશ લેવલની ચૂંટણી હતી આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી પ્રતિનિધિઓ આ ઇપ્પોની અંદર આવતા હોય છે અને જ્યારે નક્કી થઈ ત્યારે ચોવીસમી તારીખે એક સાથે અમે ફોર્મ ભર્યા એટલે મેન્ડેટની અત્યાર સુધી મને હજી જાણ નથી તો કે જેને એમના મારી ઉપર આક્ષેપ કર્યો રાજકોટ જિલ્લાના સહકારી આગેવાન છે એમણે મારે હું જવાબ આપવાનો ઉચિત એટલા માટે નથી ગણતો એનો ભૂતકાળ જોઈ લઈએ એને ક્યાંય પણ રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં ક્યાંય કોઈને ઉપયોગી થયા હોય ક્યાંય ખેડૂતોના હિતની વાત કરી હોય એવું મારા ધ્યાનમાં અત્યાર સુધી આવેલું નથી એટલે એને એનો જવાબ આપવો ને એ હું ઉચિત નથી ગણતો